વડોદરાના અક્ષર સીટી સોસાયટીના રહીશો દ્વારા નિર્દોષ શ્વાન ઉપર થતા અત્યાચારો બાબતે આવેદનપત્ર આપ્યું. વડોદરા શહેરના ડભોઈ રોડ ઉપર આવેલા અક્ષર સીટી સોસાયટીના રહીશો દ્વારા થોડાક સમય અગાઉ જિલ્લા પંચાયત અધિકારીને વિસ્તારના રહીશોએ શ્વાન દ્વારા થતી હેરાનગતિ બાબતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે તે બાબતને લઈને પીપલ ફોર એનિમલ સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા શ્વાનના હિત અને અધિકારોને લઈને આ સોસાયટીના રહીશોને સમજ આપવા છતાં પણ તેઓ દ્વારા નિર્દોષ શ્વાન પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો હોવાનું ધ્યાને આવ્યું હતું. જે સમગ્ર બાબતે પીપલ ફોર એનિમલ સંસ્થાના કાર્યકર્તાઓ અક્ષર સિટીના રહીશોની કમ્પ્લેનને લઈને આજરોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વડોદરા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
અમે અહીંયા ગોત્રીમાંથી આવ્યા છે અને અમે અક્ષર સિટીના ડોગ ક્રુઆલિટી માટે આવ્યા છે, જે ડોગ્સને રિલોકેટ કરવાની વાત થઈ છે. જે ત્યાંના રેસિડેન્સી છે અને ત્યાંના જે કાર્યકર્તા સમાજસેવિકા છે, એમના એવું કહેવાનું છે કે ડોગ્સ રિલોકેટ કરી દેશે એ લોકો અને ડોગ્સને મારવામાં આવશે. કેમ કે એવું કહેવાનું છે કે ડોગ્સ એમને હેરાન કરી રહ્યા છે, જ્યારે કે એવું કશું નથી. અને કહે છે બસોથી ત્રણસો ડોગ્સ છે, તો બસોથી ત્રણસો તો છે જ નથી, minimum sixty to sixty five dogs છે, એમાંથી બી અડધા ગાયબ છે. તો એ લોકોનું કહેવું એવું છે જિલ્લા પંચાયતમાં આવીને કે ડોગ્સને હટાવવાની બાબતે કંઈ કરે અને સરકાર એમની છે એટલે એમને સપોર્ટ કરે. તો એવું નથી કે ડોગ્સ એમને જ હેરાન કરે છે, ઇવન એ લોકો ડોગ્સ પર ક્રુઆલિટી કરે છે અને પોઈઝન આપવામાં આવ્યું છે, મારવામાં આવ્યું છે. તો અમે અહીંયા અમારી વાત લઈને આવ્યા છે કે સરકાર ખાલી એમની નથી, બંને સાઈડથી સાંભળશે અને ડોગ્સને બી ન્યાય મળવું જોઈએ, એટલે એની માટે અમે આવ્યા છે. દિયા અગ્રવાલ.